Vapi કંપનીમાંથી નીકળતો કેમિકલ સ્લજનો જથ્થો શ્રી સાંઈ રોડવેઝના સંચાલકો ડમ્પરમાં ભરી પ્લાસ્ટિક કે તાડપત્રી કે અન્ય પ્રોટેક્શન વગર જિલ્લામાં જાહેર રસ્તા પરથી લઈ જાય છે અને એટલે જ કેમિકલ માનવ સ્વાસ્થ્યને ભારે નુકસાન કરતા છે અને જાહેર રસ્તા ઉપર પડતા અતિ દુર્ગંધ ફેલાવે છે. પ્રાપ્ત વિગત અનુસાર Vapi જીઆઈડીસીમાં રાત દિવસ ચાલતી કેમિકલ કંપનીમાંથી નીકળતું કેમિકલ વેસ્ટ કંપની સંચાલકો એજન્સી અથવા કેમિકલ વેસ્ટ ઉઠાવતા ભંગારવાળાઓને આપી રહ્યા છે અને આ લોકો ઝેરી કેમિકલ ખુલ્લામાં લઈ જઈ રાતના અંધકારમાં ગમે ત્યાં ઠાલવી રવાના થઈ જાય છે. હાલમાં Vapi જીઆઈડીસીની એક કંપનીમાં નીકળતો કેમિકલ સ્લજનો જથ્થો કંપની સંચાલકે વાપીની શ્રી સાંઈ રોડવેઝને લઈ જવા માટે આપ્યો હતો. આ રોડવેઝના સંચાલકે પોતાના ડમ્પરમાં કેમિકલ સ્લજ ખચોખચ ભર્યો હતો. ખુલ્લો લઈ જવા પર પ્રતિબંધ હોવા છતાં શ્રી સાંઈ રોડવેઝ દ્વારા પ્લાસ્ટિક કે તાડપત્રી કે અન્ય પ્રોટેક્શન વગર ખુલ્લામાં લઈ જવાઈ રહ્યો હતો. Vapi ઔદ્યોગિક એકમોમાં ધમધમતી કેમિકલ કંપનીઓમાંથી નીકળતો કેમિકલ સ્લજનો જથ્થો સીઈટીપી પ્લાન્ટમાં લઈ જવા માટે કંપની એજન્સીઓને આપે છે અને એજન્સી સંચાલકો પોતાના વાહનો મારફતે પ્લાસ્ટિક કે તાડપત્રી કે અન્ય પ્રોટેક્શન વગર જાહેર માર્ગ ઉપરથી ખુલ્લામાં લઈ જાય છે. આ કેમિકલ સ્લજ માનવ સ્વાસ્થ્ય માટે ભારે નુકસાન કરતા છે, પરંતુ ગાંધી જાપની માયામાર થયા પછી આ રહેતા પ્રદૂષણ કંટ્રોલ બોર્ડના અધિકારીઓને દેખાતું નથી, જેને કારણે કંપની સંચાલકો અને ટ્રાન્સપોર્ટરો બિંદાસ ઝેરી કેમિકલ સ્લજની ખુલ્લામાં હેરાફેરી કરી રહ્યાની ઘટના પ્રકાશમાં આવી છે. આ વાહન જાહેર રસ્તા ઉપરથી પસાર થતા કેમિકલ સ્લજ જાહેર માર્ગ પર પડી રહ્યો હતો, જે અતિ દુર્ગંધ મારતો હોવાથી ત્યાંથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓ સ્વાસ્થ્યને ભારે નુકસાન પહોંચાડી રહ્યો છે. આવી અનેક ઝેરી કેમિકલયુક્ત વેસ્ટ પણ પસાર થાય છે અને માનવજાતને નુકસાન કરી રહ્યો છે. તેમ છતાં ગાંધી છાપના પ્રભાવમાં રહેતા જીપીસીબીના અધિકારીઓને દેખાતું નથી, જેની ચર્ચા શહેરમાં ઉઠવા પામી છે. હવે શ્રી સાંઈ રોડવેઝના સંચાલકો પર જીપીસીબી શું પગલાં ભરે છે એ જોવાનું રહ્યું.